શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન અને મોડેલ સ્કૂલ તળાજાના સમન્વયથી આગામી તારીખ 15, 16 અને 17 ઓગસ્ટ એમ 3 દિવસ આંતરરાષ્ટ્રીય શ્રી કૃષ્ણ ચિત્ર પ્રદર્શનનું સુંદર આયોજન થઈ રહ્યું છે. તો આપ સૌને એવો અનુરોધ છે કે આપ આંતરરાષ્ટ્રીય ચિત્ર પ્રદર્શન નિહાળવા જરૂરથી પધારશો. શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન મહુવા અને મોડેલ સ્કૂલ તળાજાના સમન્વયથી આંતરરાષ્ટ્રીય શ્રી કૃષ્ણ ચિત્ર પ્રદર્શનનું આયોજન થશે. તેના ભાગરૂપે મહુવાની ગુરુ ગ્લોબલ સ્કૂલ ખાતે વિવિધ તૈયારીઓ આરંભાઈ છે. આ બાબતે વિગત જોઈએ તો શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન મહુવા દ્વારા અનેકો ચિત્ર પ્રદર્શન સફળતાપૂર્વક યોજાઈ ચૂક્યા છે, ત્યારે આગામી દિવસોમાં પણ આંતરરાષ્ટ્રીય શ્રી કૃષ્ણ ચિત્ર પ્રદર્શનનું આયોજન થઈ રહ્યું છે, જેમાં શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન મહુવા અને મોડેલ સ્કૂલ તળાજાના સમન્વયથી આગામી તારીખ 15, 16 અને 17 ઓગસ્ટ એમ 3 દિવસીય મોડેલ સ્કૂલ તળાજા ખાતે આંતરરાષ્ટ્રીય શ્રી કૃષ્ણ ચિત્ર પ્રદર્શનનું સુંદર આયોજન થઈ રહ્યું છે. અને આ ચિત્ર પ્રદર્શન નિહાળવાનો સમય 15, 16, 17 ઓગસ્ટના દિવસે સવારે 8થી સાંજના 7 કલાક સુધી રહેશે. આ આંતરરાષ્ટ્રીય શ્રી કૃષ્ણ ચિત્ર પ્રદર્શનમાં દેશ અને દુનિયામાંથી કુલ 300 જેટલા ચિત્રકારો ભાગ લઈ રહ્યા છે. આંતરરાષ્ટ્રીય ચિત્ર પ્રદર્શન ભાવનગર જિલ્લામાં સૌ પ્રથમ વખત યોજાતું હોય એ આપણી સૌ માટે ગર્વ લેવા જેવી બાબત છે. શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન મહુવા અને મોડેલ સ્કૂલ તળાજાના આચાર્ય દ્વારા આમંત્રણ અપાયું છે કે આપ સૌ આ આંતરરાષ્ટ્રીય શ્રી કૃષ્ણ ચિત્ર પ્રદર્શન નિહાળવા જરૂરથી પધારો. તો મહુવાની ગુરુ ગ્લોબલ સ્કૂલ ખાતે કલા વર્ગ અને પેન્ટિંગ શીખવવાના ક્લાસીસ પણ શરૂ છે, તે માટે રૂબરૂ સંપર્ક કરશો જી. ત્યારે આંતરરાષ્ટ્રીય શ્રી કૃષ્ણ ચિત્ર પ્રદર્શનને લઈ શેઠ એમએન હાઈસ્કૂલના ચિત્ર શિક્ષક એવા ભરતભાઈ ચૌહાણ શું કહે છે તે જાણીએ.
શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન મહુવા અને મોડેલ સ્કૂલ તળાજાના સમન્વયથી ભવ્ય ત્રિદિવસ આંતરરાષ્ટ્રીય શ્રી કૃષ્ણ ચિત્ર પ્રદર્શન 2024. અમને ખૂબ અતિ આનંદ થાય છે અને આનંદથી તમને જણાવવાનું કે દરેક આત્માઓમાં ઈશ્વરે કોઈને કોઈ કલા ભેટ આપેલી હોય છે અને તેને વિશ્વ ફલક સમક્ષ મૂકતા અમે અતિ આનંદની અનુભૂતિ થાય છે. તો આવી રીતે આ ભવ્ય આંતરરાષ્ટ્રીય શ્રી ચિત્રકૃષ્ણ પ્રદર્શન છે એ 2024ની અંદર 3 દિવસનો મોડેલ સ્કૂલ તળાજાની અંદર યોજાઈ રહ્યો છે અને ઇન્ટરનેશનલ આર્ટ એક્ઝિબિશન છે, જેમાં કૃષ્ણના તમને વિવિધ 300 કરતાં પણ વધારે ચિત્રકારોએ તેમાં ભાગ લીધેલ છે. આ ઉપરાંત 100 જેટલા બાળકો જે છે, માતા પિતા વગરના 100 બાળકોને પણ વિદ્યાદાન મહાદાન અંતર્ગત સ્ટેશનરી કીટનું વિતરણ કરવામાં આવશે. આ ઉપરાંત 20 જેટલા ચિત્રકારોને કલારત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. તે ઉપરાંત 300માંથી 40 જેટલા શ્રેષ્ઠ કૃતિને છે એ ઇનામ આપવામાં આવશે. ચિત્રકારોને છે એક સરસ પ્લેટફોર્મ મળી રહે તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું છે. 15, 16 અને 17 ઓગસ્ટ છે, 3 દિવસ છે આ એક્ઝિબિશન મોડેલ સ્કૂલ તળાજાની અંદર જોવા મળશે. તેનું ઉદ્ઘાટન તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ છે એ કરવાના છે. તો સૌ જાહેર જનતાને વિનંતી કે આ નિમંત્રણને, અમારા નિમંત્રણને માન આપીને સૌ લોકો છે આ એક્ઝિબિશન જોવા માટે પધારે. ધન્યવાદ.